એટલે આ ખેતરમાં જાવું હોય અને પેલા ઘઉં વાયા છે ભૂંડ મારો વખો ઘણો પડાવે. આ ઘઉં વાયા એટલે મારે વર રાખવા જવું પડશે. પણ આ સાઈડ ઉપર કોમ ચાલે, એક ચોકિયા હતા તો એના કારણે ચા બા મેલાય પીને જવું. પછી આગળ એટલે તારે આ ચોકીદાર તો ચેવો આરામથી ઊંઘ્યો હે. ખરેખર બસ શેઠવાના પર ચેલો વિશ્વાસ મેલે, આ બધું આ હુનું પડ્યું હોય તો આરામથી હુઈ રહ્યો હોય. એ ટીનય, ટીનય, એ ટીનાજી, બોલો ચેટલા ઘેરમાં ઊંઘ્યા હે ને ચોકી કરવા રાખ્યા એવા. આ તો હારું કે હું ખેતરમાં જાતો હતો તો મારી નજર પડી કે લાવ બેહું પછી ઘડીક રહીને જઉં, પણ આ તો આરામથી હુઈ જાય. એ ટીનાજી.
હા. અલ્યા, ભીખાજી.
ના, હું પેલા ઘઉં વાયા હતા તો ભૂંડડા બધું ભમણ ભમણ કરી કે ખેતરમાં જાતો હતો યાર.
બેહો બેહો.
ના લાવો મુકો પેલા ચોકી કરી અને પણ તમે શું યાર ચોકી કરો છો?
અલ્યા ભીખાજી, વોશ મેં કઈ ગઈ મારી ઓળખી.
ના ભલા આદમી, આ કિંમતી બધું ફરાજમાં પડી કોમ ને તમે આ ચેવો ચોરી જશે તો?
અલ્યા તારી, હું તો સુઈ ગયો છો.
હા, હોઈ ગયા તો આવીના ના ઊંઘાય, પણ શેઠે વિશ્વાસ નહીં તમે ચોકી આલી. નેટ નેટ તમને નોકરી મળી છે ભાઈ ચોકીની.
વાત સાચી, વાત સાચી. આ શેઠને તો આજુબાજુમાં સાઈડો બહુ હેડે છે, એટલે હોય મારે વસ્તુ ખૂબ પડી છે ભીખાજી.
એમાં વસ્તુ પડી હતી પણ તમે તો ચેવા ઊંઝા હતા, અમે ચેલા ટોયકા પાડ્યા.
પણ વોશ મેં કઈ ગયા તમારી ઓળખી.
હવે વોશ મેકે છે, હું વોશ મેકામ તો જતું રહે બધું.
એવું એમ?
હોય.
વાત સાચી છે, પણ શું કરું કહો, આજ તો વોશ મેં કઈ ગઈ અને હાલ મોડા ઉજી દાગી ગયો હતો, પણ હું કીધું ઓટો મારીને આવ્યો.
એવું
એટલે હવે તમે આવ્યા છો તો થોડી વાર બેહો અને હું પેલા સાઈડ ઉપર ઓટો મારીને આવું. બધું સામાન પડ્યો છે આજુબાજુમાં,
સેમન પડ્યો ઊંઝા જોતા હોય વળી કોઈક આગા પાછું કરી નાખશે પાહો.
તો તમે બેહો, હું આવું તાર ઓટો મારી.
ના જાળી વાળી તો ચેવું
આ જાળી તો કોમની છે શેઠને.
કોમ ને
હવે
હવે મારે જરૂર હતી, આલી હોત તો.
એટલે આ ભીખુજી, આ તો જો શેઠને મારા ઉપર કેટલો વિશ્વાસ છે.
એવું.
ઓવે, અને હું તમને આલી દઉં તો પછી મારા શેઠને કેવું થાય કે આ તો મારો ચોકિયાત બધું ભેળાવે છે.
પણ તમે આવીને ઊંઝા ના રહો ચોકીનું.
એ વાત સાચી. એટલે તમે તો મારા ખાસ મિત્ર છો યાર, તમારા ઉપર તો મને વિશ્વાસ છે.
હા, એટલે હું જાતો હતો એટલે મું લાવ આર્યા દેખાતા નહીં, ઘડી બેહો પછી જવું.
તમે 5 મિનિટ બેહો, હું સાઈડ ઉપર ઓટો મારીને આવું રહો. તમે સારું કરજો, તમે જગાડ્યો મને.
તો જોઈને આવો તાણી, હું બેઠો.
તમને ખબર તો છે આજુબાજુમાં હાલ ચોરીઓ હેડે છે, ખબર છે ને?
હોવે, આજુબાજુ ગામડો ચોરીઓ થઈ ભાઈ,
ચોરીઓ બહુ થાય છે. એટલે તો તમે બેહો, હું ઓટો મારીને આવું સાઈડ ઉપર હો.
એટલે અત્યારે બધું તે તો જાગતું રહેવું પડે યાર, ચોરી થઈ જાય ગમે ત્યારે ખબર ના પડે.
આ તમે, હા તમે બેહો, હું આ જો આ તો શેઠ બત્તી હાલવાય નહીં આયા, તે મોબાઈલની લાઈટ કરીને ચેક કરું છું.
એટલે ભલા આદમી શેઠને કહો કે બત્તી લઈ આલે, આ મોબાઈલની બત્તીથી શું દેખાય?
વાત સાચી છે, પણ આ તો ફોનની લાઈટ કરીને ચેક કરી લઈએ, એમ તો આ દેખાય છે જો.
હાલે આપણે શેઠ આવે તો કહેજો એક સારી બત્તી આપે.
હા વાત સાચી છે, તમે બેજો પાછા, હું આવું એટલે કડા.
તો જઈને આવો જલ્દી. હા પણ જલ્દી આવજો બા, મારે મોડું થાય પાહો.
હા હું આવું, સાઈડ ઉપર ઓટો મારીને આવું હું.
જઈને આવો.
એ હા.
એટલે ટીનોજી અડધો કલાક થઈ ગયો પણ આયા નહીં પાછા. મારે પેલા ઘઉં હમણાં વાર ભૂંડરા મારે આપડે બધા ખોદી નાખશી, ના હોય તો હું જાઉં, કારણ કે હવે એ આવે નહીં ને ચાનો કોઈ મેળ પડે નહીં, કારણ કે એ હવે બીજું કોમ ચાલે અહીંયા સાઈડ બધા એ જોવા જ્યાં ઓટો મારવા. ના હોય તો હું જઉં હેડો તારે, એ તો સવારે ભેળા થશે.
કાકા, હવે આ નેની ચોરી કરી થાચા એને મોટો હાથ નાખ્યો ચોક.
હા, એટલે મોટો હાથ ના નખાય લે.
આ ગોમડામાં તો આવું છે ચોરી, સિટી મેળો સિટી.
સિટીમાં જવું એમ?
હા,
અલ્યા હાલ તો આપણે ખાવાના ફોફસી, હાલ તો આપણે નેની નેની ચોરી જ કરવાની.
નેની નેની હવે તો આવું જ કરી જાઉં.
મોટી કરવા જઈએ ને તો તરત પકડાઈ જઈએ.
હા, એવું તમારે કેટલો અનુભવ ચોરીનો?
તો એટલે બહુ
હું તો હમણાં તમારા હંગાત આવું.
તારા કાકા જેટલા વરસ કાઢે ને બધા ચોરીમાં જ કાઢે.
તમે મોટી તો કરતા જ નહીં, આવી જોડો મોટી એક દાડો હાથ મારશું.
એટલે બોલ, ચોકીદાર વકણ હશે ને તો જાગી જા. આપણે ચોરી કરવા વકણ જ આયા છીએ, વકણ જ હું તને લઈને આવ્યા છું.
કોઈ પણ જ
હેડ, બોલતો ના પાવ.
ના બોલું.
હા તો હેડ, દરવાજો વાંકી નાખીએ એટલે કોઈ ખબર ના પડે.
એવું હવે વાંકી દો.
વાંકી દેવો. બોલ લાડ.
કાકા, ભરો લાકડો લઈએ, તાપા થાય.
અલ્યા લાકડા નહીં લેવાનો. આ લાકડાથી આપણે શું પૂરું થવાનું હોય?
ચાલો, તાપા તો થઈ ગયો આપડો.
અલ્યા નહીં તાપવું એ તો પછી તું તાપજે એકલો એકલો. હાલ હેડ, આપણે જે જગ્યાએ જવાનું છે ને, જે વસ્તુ લેવા ઈકણ જવાનું છે હાલ.
હા હા કાકા, તમે તો ક્ષેત્રમાં લઈને આવ્યા, ક્ષેત્રમાં છૂટ ખાવાની
અરે આ ક્ષેત્રમાં લઈને નહીં આવ્યા તો ને, આગળ સાઈડ ઉપર કોમ ચાલુ નીકળ માલ ઘણો પડ્યો હોય.
માલ પડ્યો છે ને. હેડો તો.
અને આપણે શું ખબર હે, આ રીતે ચોરી તો કરતું રહેવું પડે, નકર તાર કાચ છે ને ખાવાય નહીં આલે તને.
હા, કાંઈ તમે આ ચોરી કરો ને પછી એક દાડો મોટો હાથમાં જ દીવી.
અને આજે આખા દાડા કોમે નહીં કર્યું કે રાતે થોડું ઘણું લઈ જઈએ ને તો દાડો ભરાઈ જાય.
હવ
સમજો કે બોલતો ના પાવ. હવે આગળ જઈ સાઈડ ઉપર લઈ જતો ને આવી કર ડુકુ.
ના બોલ, ના બોલું. હા
હવે આપણે જે સાઈડ ઉપર આવા આવી ગયા હોય કર, બોલતો ના પાવ.
હા, ના બોલું.
અને હંતા હંતા એવું ફરી નેચો.
ચોકીદાર રે છે પાવ.
ચોકિયાત?
હવે ચોકિયાત હોય ના પાવ. હાલ હું જોઉં એ હુર્યો હોય કે વગર હાજર નહીં.
ના, હું જોઉં.
તું જોવા જો એમ?
હો, આ જો મોચો પડ્યો હો બારી ઊંચી જોઈ લઉં.
લ્યા તું ક્યાંય કોણ તો અહીંથી જોઈ લે. મોટો ભાગી ના જાય.
ના ભાગો
રાગે રાગે જોજે.
કાકા, પડ્યું કશું બધું.
હા પડ્યું બોલ જલ્દી પાછો ઉતરી જા ભાઈ.
હો
હેડ તાણે પાછો હેડ બધે તો વધી જાવું તો વધી.
હો તમે
અલ્યા કોક આઈ જા તો ભાગી નાખશે. જોઈ જોઈને હેડ ઉપડા તો. વાહ રાગે રાગે હેડજે. નેસો નેસો હેડજે પાવ.
હા ના, નેચો નેચો જડું
લે બંકાર, મારે એકલાને જ બોલવાનું, તાર તો ખાલી ઓભળવાનું જ.
હોભળવાનું
હવે અહીંથી જો કોઈ. હા કોઈ નહીં.
કોઈ નહીં કાકા.
ચોકીદાર બધા ઘેર જઈને હુઈ ગયા લાગી.
એવું?
ફટાફટ લઈને જતું રહેવાનું કહું. શું કીધું?
હા હા,
તું এখন ભોગ
કોઈ હું કોઈ નહીં, મોતો બોલ્યો
કોક જોવું પડશે, કોક તો લેવું પડશે કે નહીં?
મોતો લઈ જાઉં. અમે આપણો મોતો ઊંઘવા નહીં લેવું.
અલ્યા મૂર્ખા, મોચો લઈ જવા છે? આ મોચો કોણ લે વેચાતો ભાઈ?
એવું ઓડીમ જોવું, ઓડી પેલું કાશું બધું કોક પડી ગયું.
તો
હેડ જોઈએ.
ચેવું વડીમ
આ ઓડી હું જોયું તું હમણાં.
હેડ તાણી જોઈએ.
કાકા પડી ગયું, હું નથી કશું.
લે મૂર્ખા, આ તો ઝાડ પડી છે. ઝાડ ઝાડ ના લઈ જાય. આપણે ધોન લઈ જઈએ ને તો કોકના ખાવા પડી જાય. હવે ધોન કેના લેવા જાય આપણે?
એવું મને તો કોઈનું ના આવે.
તો ભાઈ
બીજું મોત જ ઉઠાયેલી વાત છોડો તમે.
લે મોચો તો ના ઉઠાવાય.
હું ઉઠાવ્યું તાણ તમે લઈને આવ્યા તા.
આપણે રોજ ઘેર ભોય હુરીએ ને ચાલે, મોચો ના લઈ જવાય. આપણે ભાઈ મોચા હુરીએ ને કોક કોક આપણા ઘેર આવે ને તો કેટલા મોચો ચોથી લાયા તમે, તમારા જોડે તો પૈસા જ નહીં.
એ સાચી વાત, ઠોકાઈ જાય.
તો ભાઈ આપણે મોચો ના લઈ જવાય.
ઉઠાવવાનું કહો
બીજું કોક લે.
કાકા. મોબાઈલ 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 હજુ જો કામ થઈ ગયું.
હા લ્યા તો કોમ થઈ ગયું લાગે.
20-25 હજારનું કામ થઈ ગયું.
એવું તને ખબર ફાઈનલ?
હા ખોલજો તો ખરા. એવું કવરો પાઉ
લ્યા મૂર્ખા, આ તો ખાલી કવર જ છે, ફોન તો છે જ ના.
કવર જ છો. લઈ લે કોક કોક ના દેવું 50 રૂપિયા.
એટલે મેં કીધી આ 50 રૂપિયાની વસ્તુ નહીં લેવાની આપણે.
ના
આપણે તો 5000ની વસ્તુ લેવાની છે.
તાણ
લે ભાઈ,
50 રૂપિયા આ તો જ વળી કોકનો.
એટલે પણ આ તો પેલા ચોકીદારનો છે, આપણે ચોકીદારની વસ્તુ નહીં લેવાની.
બીજું લેવું તાણ.
એક કામ કર, આ જાળી લઈ લઈએ.
ગાડી
હવે ચાલશે ને?
વજન તો બહુ મારું છું.
તો ભાઈ પકડો, પકડ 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 બગી.
બોલો, બહુ ભારે.
બહુ વજન છે હો.
હેડો.
એટલે રાગે છે રાગે.
હા આવો જલ્દી કરો, હેડો.
એટલે રાગે, એટલે રાગે, પડી ગયું પડી ગયું બધું.
કાકા, કોના પૈસા બહુ આવશે હો બા.
પૈસા તો આવશે જ ને લે, એટલે તો લીધું, પૈસા આવી એના માટે તો તાણી.
વજન બહુ.
ચિયા છો લે?
તો કાકા, કોક આવ્યું.
હા, મારું 1200 બના હા.